vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં રાત્રિના સમયે સ્કૂટર પર જતી મહિલાના પર્સની લૂંટ કરનાર સગીર ત્રિપુટીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. બિલ કેનાલ રોડ પર નિસર્ગ પલાડિયમ ખાતે રહેતા અને અલકાપુરીની ખાનગી હોસ્પિટલમાં એકાઉન્ટનું કામ કરતા ગૌરીબેન મેવાડા ગઈ તારીખ નવમીએ રાત્રે તેમની પુત્રી સાથે સ્કૂટર પર ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અટલાદરા પાદરા વચ્ચે રાત્રે સાડા દસેક વાગે બાઇક પર આવેલા ત્રણ ગઠિયા તેમનું પર્સ લૂંટી ગયા હતા. પર્સમાં મેડિકલ સ્ટોરના રૂપિયા બાસઠ હજાર, એટીએમ સહિતની ચીજો હતી. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજાએ આ બનાવમાં ટીમો મારફતે સીસીટીવી ફૂટેજ અને મોબાઈલ સર્વેલન્સ મારફતે તપાસ કરાવી સગીર વયના ત્રણ મિત્રોને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમના વાલીઓની હાજરીમાં જ પૂછપરછ કરતા તેમણે પર્સ લૂંટાયાની કબૂલાત કરી હતી. લબરમુછિયાઓએ એક પાંચ દિવસમાં જ રૂપિયા પંદરથી સત્તર હજારની કેશ ઉડાવી દીધી હોવાની વિગતો બહાર આવી છે. તેમની પાસેથી રૂપિયા તેર હજાર, બાઇક અને મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે. બાકીની રકમ વિશે પોલીસ પૂછપરછ કરી રહી છે.